નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ભાવ સ્ટેબલ અને નરમ રહ્યા હતા. વાયદા બજારમાં ભાવ વધીને બંધ થતા હતા, પરંતુ હાજર બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જો નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળશે, એ સિવાય ખાસ કોઈ મોટા વેપારો થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુમાં મોડી સાંજે નિકાસકારોએ ભાવ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો અને વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. યાર્ડમાં પણ ભાવ થોડા નીચા આવે તેવી ધારણાઓ રહેલી છે. જીરુનો બેન્ચમાર્ક એકસો નેવુંથી વધીને ચોવીસ હજાર પાંચસો ને નેવુંની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરુમાં આવકો ઊંઝામાં ત્રીસથી લઈને પાંત્રીસ હજાર બોરી વચ્ચે આવકો અત્યારે થતી જોવા મળી રહી છે. જો આવકો આવીને આવી રહેશે તો જીરું બજારમાં ભાવ હજુ પણ થોડા વધી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.